મિત્રો, દેશના ગૃહમંત્રીના ગૃહ રાજ્યમાં જો ન્યાય મેળવવા માટે સમાજની શક્તિ જોઈએ, સમાજનું દબાણ જોઈએ, શેરીઓમાં સમાજનો અવાજ જોઈએ, તો સમજી લેવું જોઈએ કે સમસ્યા વ્યક્તિમાં નથી, સમસ્યા વ્યવસ્થામાં છે. અને જો તમે આદિવાસી સમાજમાંથી હોવ, કોળી સમાજમાંથી હોવ યા અન્ય સમાજમાંથી હોય, દલિત સમાજમાંથી હોવ અથવા સત્તાની બહાર ઊભા હોવ, તો આ કહાની ફક્ત બગદાણાની નથી, આ તમારા વિશે પણ છે. મિત્રો, જ્યારે કોઈ માણસને માત્ર એટલા માટે માર પડે છે કે તેને સત્ય કહ્યું, ત્યારે સમજવું કે ડર અને દબાણ વચ્ચે હવે કોઈ રેખા બચી નથી. અને જ્યારે એ માર પડ્યા પછી પોલીસ સાચા સવાલો પૂછવાને બદલે એક તૈયાર જવાબ આપે છે, સ્ક્રિપ્ટેડ, ત્યારે સમજવું કે વ્યવસ્થામાં ક્યાંક ગંભીર રીતે વિકૃત થઈ ચૂકી છે. આજે આપણે વાત કરીશું બગદાણાની, માયાભાઈ આહિરની, એમના પુત્ર જયરાજ આહિરની, નવનીત બાલધિયાની અને એ વ્યવસ્થાની જે સત્ય પૂછનારને જવાબ નહીં પરંતુ કિંમત ચૂકવવાનું કહે છે. મિત્રો, બગદાણા ભાવનગર જિલ્લાનું નાનકડું શહેર, પરંતુ બગદાણાની ઓળખ તેના કદથી નથી, પરંતુ અહીંની સત્તા સાથે જોડાયેલી શ્રદ્ધાથી થાય છે. અહીં એક પ્રસિદ્ધ ગુરુ આશ્રમ છે. આ આશ્રમ માત્ર ધાર્મિક સ્થાન નથી. આ આશ્રમની આસપાસ જમીન છે, દાન છે, સામાજિક પ્રભાવ છે, સામાજિક મોભો છે અને સૌથી મહત્વનું સત્તા છે. આ આશ્રમ એક ટ્રસ્ટ દ્વારા સંચાલિત થાય છે અને વર્ષોથી એક પ્રશ્ન અહીં ઘૂમતો રહે છે: ટ્રસ્ટમાં કોણ બેસે, કોણ નિર્ણય લે અને કોની વાત અંતિમ ગણાય? આ આશ્રમનો સેવક એટલે માત્ર નોકરિયાત કર્મચારી નહીં. સેવક એટલે એક એવો માણસ જે દૈનિક વ્યવસ્થા સંભાળે, સેવાના કાર્યો કરે, ટ્રસ્ટીઓ સાથે જોડાયેલો રહે અને સ્થાનિક સત્તાનું પ્રતીક પણ બને. આ મિત્રો, આ સેવકનું નામ છે નવનીત બાલધિયા. નવનીત ભૂતપૂર્વ સરપંચ છે, કોળી સમાજમાંથી આવે છે અને સ્થાનિક રાજકારણમાં સક્રિય છે અને આશ્રમની દૈનિક વ્યવસ્થા તે સંભાળે છે. બીજી બાજુ છે માયાભાઈ આહિર, લોક સાહિત્યકાર, લોક ડાયરા માટે ગુજરાતમાં ઓળખાતું નામ. આહિર સમાજમાંથી આવે છે. તેમની શક્તિ લોક ડાયરામાં છે, લોક સાહિત્યમાં છે અને સાથે લોકપ્રિય અવાજમાં પણ છે. અને આ કહાનીમાં ત્રીજું નામ છે જયરાજ આહિર, માયાભાઈનો પુત્ર. હવે સમજીએ કે આખી વાત શરૂ ક્યાંથી થઈ. તો મિત્રો, ડિસેમ્બરના અંતમાં મુંબઈના કાંદીવલીમાં એક લોક ડાયરાનો કાર્યક્રમ. આ કાર્યક્રમમાં જાહેર મંચ પરથી માયાભાઈ આહિરે એક નામ લીધું. તેમણે કહ્યું કે યોગેશ સાગર બગદાણા આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી છે. પરંતુ અહીંથી વિવાદની શરૂઆત થાય છે, કારણ કે હકીકત કંઈક બીજું હતી. બગદાણા આશ્રમમાં હજુ સુધી કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નક્કી જ નથી થયો. ટ્રસ્ટીઓ છે પરંતુ મેનેજિંગ ટ્રસ્ટી નથી. નવનીત બાલધિયાને આ વાતની ખબર પડી. તેને માયાભાઈને ફોન કર્યો, સાદી રીતે પૂછ્યું કે તમે જે કહ્યું કે તે સાચું નથી, અને માયાભાઈએ તરત માફી માગી લીધી. વિડીયો બનાવ્યો, જાહેર રીતે કહ્યું, ભૂલ થઈ ગઈ, માફી માગું છું. સામાન્ય રીતે આ તબક્કે કોઈ પણ વિવાદ પૂરો થઈ જવો જોઈએ. પરંતુ મિત્રો, અહીં એવું થયું નહીં. માફીના થોડા દિવસો પછી એક ઘટના બની જે બગદાણાની સીમા પાર કરીને સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં ચર્ચાનો વિષય બની ગઈ.
28મી ડિસેમ્બરની રાત નવનીત બાલધિયા પોતાના ટ્રેક્ટર પર જઈ રહ્યા હતા. મોનપર ગામ નજીક અંધારું, સુમસામ રસ્તો. અચાનક બે કાર આગળ આવીને રસ્તો રોકે છે. કારમાંથી આઠેક શખ્સો નીચે આવે છે, હાથમાં પાઇપ અને ધોકા. નવનીતને ટ્રેક્ટર પરથી ઉતારવામાં આવે છે અને માર મારવાનું શરૂ થાય છે. પરંતુ અહીં એક મહત્વપૂર્ણ વાત છે, માત્ર માર નહીં, માર મારતી વખતે મોબાઈલ પર વિડીયો પણ બનાવવામાં આવે છે. નવનીતનો દાવો છે કે માર મારતી વખતે આરોપીઓ મોબાઈલ પર સતત કોઈના જોડે વાત કરતા હતા. માર મારીને વિડીયો રેકોર્ડ કરીને આઠે શખ્સો ફરાર થઈ ગયા અને આ વિડીયો ગુજરાત સમેત પૂરા સૌરાષ્ટ્રમાં વાયરલ થયો. નવનીત ગંભીર રીતે ઘાયલ થાય છે. મહુવાની હનુમંત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. અહીંથી વાર્તા બે દિશામાં બદલાય છે. નવનીત બાલધિયાની ફરિયાદ કહે છે કે હુમલા પહેલા માયાભાઈના પુત્ર જયરાજ આહિરનો ફોન આવ્યો હતો અને ત્યાર પછી આ હુમલો થયો. નવનીતનો આક્ષેપ સીધો છે કે માફી ખોટી હતી અને માફી માંગવી એ જ સજા બની અને આ મારની પાછળનું કારણ આ જ છે. પરંતુ પોલીસ પાસે બીજી કહાણી હતી. બગદાણા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવી ડાંગર કહે છે કે આ મામલો જયરાજ સાથે જોડાયેલો જ નથી. નવનીત પોલીસ બાતમીદાર હતો, દારૂના ગેરકાયદેસર ધંધા અને ખોટી ખનનની માહિતી પોલીસ સુધી આપતો હતો અને આના કારણે નાજુભાઈ કામડિયા અને તેના સાથીઓએ નવનીત પર હુમલો કર્યો. પોલીસ 8 શખ્સોની ધરપકડ કરે છે અને જાહેર કરે છે કે આ દારૂ અને ખનન માફિયાનો કેસ છે, માયાભાઈ કે માયાભાઈના પુત્ર જયરાજની કોઈ ભૂમિકા નથી. મિત્રો, અહીંથી જ સાચા સવાલો શરૂ થાય છે. જો આ બાતમીદારનો મામલો હતો તો હુમલા સમયે વિડીયો શા માટે બનાવાયો? વિડીયો મિત્રો ત્રણ કારણોથી બને છે: સાબિતી માટે, દહેશત ફેલાવવા માટે અથવા કોઈને બતાવવા માટે કે કામ પૂરું થઈ ગયું. આ ત્રણેય કારણ ભયાનક છે. અને જો આ ઘટના માત્ર ગુસ્સામાં થયેલો હુમલો હતો તો મોબાઈલ પર વાત કોની સાથે થઈ રહી હતી? આ ફોન કોલ ક્યારે જાહેર થયો કે નહીં? કોઈ કોલ ડિટેલ રેકોર્ડની તપાસ થઈ કે નહીં એ પણ સ્પષ્ટ નથી. કોઈ સીડીઆર ડિટેલ ચેક થઈ કે નહીં? આ એક વધુ મહત્વનો મુદ્દો એ છે કે પોલીસે જયરાજ અને નવનીત વચ્ચે થયેલા ફોન કોલની સ્વતંત્ર તપાસ કરી, એનો કોઈ જાહેર જવાબ નથી. આ પછી કોળી સમાજ ઉઠ્યો, કારણ કે નવનીત કોળી સમાજનો છે. સમાજને લાગ્યું કે પોલીસ સાચા સવાલોથી બચી રહી છે. બગદાણા પહોંચ્યા સમાજના આગેવાનો અને રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી હોસ્પિટલ પહોંચ્યા. તેમને સ્પષ્ટ કહ્યું કે આ કેસમાં કોઈને બચાવવામાં આવી રહ્યું છે જાણી જોઈને, અને અહીંથી દબાણ શરૂ થાય છે. દબાણ પછી 1 જાન્યુઆરીએ પીવી ડાંગરની તાત્કાલિક બદલી કરવામાં આવી. તેમને લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા અને તપાસ બીજા પીઆઈને સોંપવામાં આવી. અહીં એક મહત્વપૂર્ણ સવાલ ઊભો થાય છે મિત્રો, જો પહેલાની તપાસ સાચી હતી તો પીઆઈ બદલવાની જરૂર શા માટે પડી? અને જો તપાસમાં ખામી હતી તો એ ખામી શું હતી? બદલી પોતે જ એક સંદેશ છે કે અહીં કંઈક ગડબડ હતી. પણ મિત્રો, આ આખી ઘટના ત્રણ સ્તરે ચાલી રહી છે. પ્રથમ સ્તર આશ્રમની સત્તા.
જ્યાં ટ્રસ્ટ આધાર છે ત્યાં ટકરાવ અનિવાર્ય છે. બીજું સ્તર છે જાતિની રાજનીતિ. કોળી અને આહિર સમાજ સૌરાષ્ટ્રમાં આ સંવેદનશીલ વાસ્તવિકતા છે અને રાજકારણ તે સારી રીતે જાણે છે. ત્રીજું સ્તર પોલીસ અને દબાણ, જ્યાં તપાસ કરતા પહેલા હવામાન જોવામાં આવે છે. મિત્રો, આ ઘટના પછી બહારથી જોતા એવું લાગે છે કે ઘણું બધું બદલાઈ ગયું. પીઆઈની બદલી થઈ, તપાસ બીજા અધિકારીને સોંપાઈ, સમાચાર થયા, ચર્ચા થઈ, પરંતુ અંદરથી જોતા પ્રશ્ન એ થાય છે કે સાચે શું બદલાયું? નવનીત બાલધિયાને માર પડ્યો, તે હોસ્પિટલમાં દાખલ થયો અને સમાજ ઉઠ્યો, દબાણ વધ્યું અને ત્યાર પછી પોલીસે પગલું ભર્યું. અહીંથી એક બહુ ખતરનાક સત્ય સામે આવે છે. ગુજરાતમાં ન્યાય સ્વયંભૂ નથી મળતો. ન્યાય મેળવવા માટે સમાજની શક્તિ જોઈએ, સમાજનું બખ્તર જોઈએ. જો નવનીત એકલો હોત તો તેની પાછળ કોળી સમાજ ઊભો ન હોત. જો ધારાસભ્ય હોસ્પિટલમાં ન આવ્યા હોત તો શું પીઆઈની બદલી થાત? શક્ય છે નહીં. યથાર્થ વ્યક્તિ તરીકે ન્યાય માંગવો પૂરતો નથી. તમારી સાથે સમાજ હોવો જરૂરી છે, સમાજનું બખ્તર હોવું જરૂરી છે, તમારી સાથે સંખ્યા હોવી જરૂરી છે, તમારી સાથે રાજકીય અવાજ હોવો જરૂરી છે. આ એક ભયાનક સંદેશ છે, કારણ કે આ સંદેશ કહે છે કે ન્યાય હક નથી તમારો, શક્તિ પર આધાર રાખે છે ન્યાય. અને આ ઘટના પછી પોલીસે કોઈ વાત સ્વીકારી નહીં. તેઓએ એવું કહ્યું નહીં કે તપાસમાં ખામી હતી, તેઓએ એવું પણ કહ્યું નહીં કે કોઈ દબાણ હતું, પરંતુ પીઆઈની બદલી પોતે જ બોલે છે કે જો પહેલાની તપાસ સાચી હતી તો બદલી શા માટે, અને જો ખોટી હતી તો એ ખોટ માટે જવાબદાર કોણ? અહીં જવાબ કોઈ નથી. મિત્રો, અહીંયા ન્યાય નથી થયો, ન્યાયની જગ્યાએ એક વ્યવસ્થાત્મક સમાધાન થયું છે. સમાજ શાંત થયો, મામલો થોડી હદે ઠંડો પડ્યો, પરંતુ સત્ય બહાર આવ્યું નહીં. આ ઘટના પછી ગુજરાતી સમાજે એક વાત ફરીથી શીખી કે અહીં સત્ય બોલવાથી સુરક્ષા મળતી નથી, સત્ય બોલવાથી જોખમ વધે છે. અને જો તમારે બચવું હોય તો તમારે એકલા નહીં, પરંતુ સમાજ સાથે ઊભું રહેવું પડે. આ વાત માત્ર કોળી સમાજ માટે નથી, આ દરેક ગુજરાતી સમાજ માટે છે. અને આ ઘટના બતાવે છે કે જો આવતીકાલે કોઈ અન્ય સમાજનો વ્યક્તિ કોઈ શક્તિશાળી સંસ્થા સામે યા શક્તિશાળી વ્યક્તિ સામે સત્ય બોલે અને તેની પાછળ જો સમાજ ના ઊભો હોય તો તે વ્યક્તિ એકલો પડી જશે. પોલીસ તેને બાતમીદાર કહેશે, વ્યવસ્થા તેને કેસ કહેશે, સમાચાર થોડા દિવસ ચાલશે, પછી બધું ભૂલાઈ જશે. આ ઘટના પછી લોકો પોલીસ પર વિશ્વાસ કરે છે કે નહીં એ સવાલ વધુ ઊંડો બન્યો છે, કારણ કે લોકોએ જોયું છે કે પહેલા જવાબ તૈયાર થાય છે, પછી તપાસ થાય છે, પહેલા દબાણ જોવામાં આવે છે અને પછી ન્યાય. આ ઘટના પછી ગુજરાતી સમાજે સમજવું જોઈએ કે ન્યાય માટે માત્ર કાયદો પૂરતો નથી. કાયદો ત્યારે જ ચાલે છે જ્યારે તેની પાછળ સામાજિક અને રાજકીય ઈચ્છા શક્તિ હોય.
નવનીતના શરીરના ઘા સાજા થઈ જશે, પણ જે ઘા સમાજના મનમાં પડ્યા છે ને કે એકલા હોઈએ તો ન્યાય નહીં મળે, એ ઘા સરળતાથી સાજા થવાના નથી. આ ઘટના પછી વ્યવસ્થાએ એક કામ કર્યું, તેને સંદેશ આપ્યો, અને સંદેશ એ છે કે જો તમે બોલશો તો તમારે કિંમત ચૂકવવી પડશે, અને તમે જો બચવા માંગશો તો તમારે સંખ્યા એકઠી કરવી પડશે. આ લોકશાહીની સૌથી મોટી નિષ્ફળતા છે, કારણ કે લોકશાહીમાં ન્યાય વ્યક્તિનો અધિકાર હોવો જોઈએ, સમાજની ભીખ નહીં. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ નવા વિડીયોમાં નવી ઉર્જા સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી તમે સેફ રહો, સલામત રહો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.